તાનામ વ્રતેથી દુનિયાના દરેક વ્રતો કરવાનું ફલ આ નવ દિવસની કથાનું શ્રવણ કરવા માત્રથી દરેક વ્રતો કરવાનું ફલ એટલે વ્રતોનું પણ વ્રત આપણે દરેક વ્રતો નહીં કરી શકીએ કોઈ સોમવારનું વ્રત કરે કોઈ એકાદશીનું વ્રત કરે કોઈ ત્રયોદશીનું વ્રત કરે અલગ અલગ વ્રતો હોય છે એ બધા જ વ્રત કરવાનું ફલ આ શિવ મહાપણ ભગવાનને પ્રણામ કરવા માત્રથી

એ જીવ કોઈને પ્રાધીન ન રહે આમ તમે જો આમ તો જન્મથી લઈને મૃત્યુ સુધી આપણે પ્રાધીન હોય આપણે જયારે જન્મીએ ત્યારે આપણે માને આધીન હોઈએ થોડા મોટા થઈ તો મા બાપ આધીન હોય છે અને વૃદ્ધ થાય ત્યારે આપણા સંતાનો ના આધીન હોઈએ છીએ અને લગ્ન થાય એટલે પત્નીના આધીન હોય અને પત્ની છે પતિને આધીન હોય આમાં સ્વતંત્રતા કોઈને નથી પરંતુ મુક્તિનો અર્થ થાય સ્વતંત્રતા આપણે મુક્તિ એવો શબ્દ સાંભળીએ એટલે આપણને શું થાય કે મર્યા પછી જે અમુક પ્રકારની ગતિ થાય તેને મુક્તિ કહે પણ શિવ મહાપ્રમા મહર્ષિ ભગવાન વ્યાસજીએ મુક્તિનો અર્થ કર્યો છે સ્વતંત્રતા પરાધીનતા પરતંત્રતા નહીં પરંતુ સ્વતંત્રતા છે કોઈને આધીન નહીં એ જીવ સ્વતંત્ર બને છે એવું ના સમજવું કે મુક્તિ એટલે માણસનું શરીર શાંત થાય અમુક પ્રકારની ગતિ મળે એમને જ મુક્તિ સમજવી મુક્તિ નો અર્થ જે તમારું સ્થાન છે એ સ્થાન નથી રહેતો એ મહા સ્થાન બને છે એ તમારા માટે તીર્થ છે હું વ્યાસપીઠ ઉપર બિરાજુ છું તમે તમારા સ્થાન ઉપર બિરાજો છો એ ભૂમિ તમારા માટે તીર્થ છે કેવું તીર્થ છે પરમધામ પરમપદમ પરમ ધામને આપનારું પરમપદ આપનારું તીર્થ એ જે તમારી કથા સ્થળે છે જે તમારું સ્થાન છે એનો એ મહિમા છે અનેક શ્રોતાઓના મેં દર્શન કર્યા કે કોઈ કોઈ શ્રોતા એવા હોય છે એક સ્થાને બેસીને નવ દિવસ કથા શ્રવણ કરે હવે એક જગ્યાએ બેસીને નવ દિવસ કથા સાંભળવી હોય તેના માટે શું કરવું પડે કે વહેલા આવવું પડે આપણી જગ્યાએ કોઈ કોઈ બેસી જાય તેથી આપણા સ્થાને બેસે નહીં તો આપણે વહેલા આવી જઈએ અને જે સ્થાન હોય તે આપણે જગ્યા લઈ લઈએ આ શ્રેષ્ઠ શ્રોતાઓનું લક્ષણ છે ઉત્તમ શ્રોતાઓનું લક્ષણ છે ભગવાન મહર્ષિ વ્યાસના શબ્દો છે આ ધન્ય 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 ને છે છે જ પણ શ્રોતા બંને યદા કરણે જેના કાનમાં ભગવાન મહાદેવની કથાના શબ્દો ગુંજે શિવ શિવક્રજે ન રહે એ ભગવાન મહાદેવના લોક નો અધિકારી બને છે આ ભગવાન મહાદેવની કથા નો અદભુત મહિમા છે

મળી શકે જે રાજસુ યજ્ઞ કરે હમ યુધિષ્ઠિરે કર્યો હતો હે રાજા મહારાજો રાજસુ એટલે રાજા મહારાજાઓ જે યજ્ઞ કરે છે એ રાજસુ યજ્ઞ કરવાનું પુન્ય તદ્પુનમ લભેત કથા શંભો કથા શ્રવણ માત્ર તો ભગવાન શંકર આ મહાન યજ્ઞનું પુણ્ય આ કથાનું શ્રવણ કરવા માત્રથી આપે છે અગ્નિષ્ટોમ સતૈન છે સેંકડો સેંકડો કોઈ મહાન મહાન યજ્ઞો કરે અને મહાન યજ્ઞો કરવાનું પુણ્ય કથા શ્રવણ માત્ર ભગવાને વાત કરી કથા ગૃહે જેના ગૃહમાં જેના આંગણે ભગવાનની કથાનું ગાયન કરવામાં આવે એમના માટે એમ કહ્યું તીર્થભૂતમ ગેહમ તદગેહમ આ દુનિયાના દરેક તીર્થો ત્યાં દોડતા દોડતા આવે ગૃહ કારણ કે એક સમય એવો હતો કે ગૃહમાં કથા થતી હતી ઘરમાં જ કથાઓ થતી હતી તેથી આ પુરાણોનો શબ્દ વાપરો ગૃહે એ ઘરમાં જે ઘરમાં ભગવાનની કથા થાય હવે આવડું મોટું કોનું ઘર હોય અને ભગવાનની કથાને મેદાનમાં લાવનાર બ્રમ્બલિન ડોંગરેજી બાપા અને કથામાં મધુર સંગીત લાવનારા આપણા પૂજ્ય બાપુ મોરારી બાપુ કથામાં જો સંગીતે પ્રવેશ કર્યો હોય તો પૂજ્ય મોરારી બાપુ આ કથાને સુંદર ડિજિટલ રૂપ આપનાર મહાપુરુષ હોય તો પૂજ્ય મોરારી બાપુ જ હોઈ શકે છે એમાં નામ લેવામાં થોડો પણ કોઈને ખચકાટ નહીં થવો જોઈએ તીર્થ ભૂતમી ગયમ જ્યાં ભગવાનની કથા થાય ત્યાં તીર્થો દોડતા દોડતા આવે છે હવે તીર્થોનું આગમન થાય તો વસતામ પાપ નાશનમ તીર્થો આવે એટલે પાપ તરત પલાયન થાય પાપો જતા રહે છે અને જ્યારે માનવ ભગવાન મહાદેવની કથા આદરથી સાંભળે છે અશ્વમેઘ સહસ્રાણી એક હજાર અશ્વમેધ યજ્ઞ કરે હવે આ કલયુગમાં કોણ ભલા યજ્ઞ કરે હે અતિ મહારુદ્ર યજ્ઞ કરવો હોય તો કેટલી બધી વ્યવસ્થા ઊભી કરવી પડે છે હવે અશ્વમેધ યજ્ઞ કોણ કરે કોઈ ન કરી શકે વાજપેયી શતાની છે અનંતે કહ્યું ચતુર્વર્ગ પ્રદ સેવા ચાર પુરુષાર્થો નો અધિકારી બને છે ધર્મ અર્થ કામ ને મોક્ષ નો અધિકારી જે પ્રભુની કથાનું શ્રવણ કરે છે તેથી આ નવ દિવસનો લાભ અપાવનાર આપણા રાજુભાઈ ભારતીબેન માતુશ્રી નીલમબેન ના સાનિધ્યમાં આ કથાનું આયોજન થયું છે એ તો ઇંગ્લેન્ડ રહે છે યુકે માં રહે છે પણ પોતાનો વતન પ્રેમ અને વતનમાં પોતાના સહપરિવારોને આ વિસ્તારને લાભ અપાવવા માટે નહીતર ધારે તો એ લંડનમાં કથા કરી શકતા હતા ને ત્યાં પણ આયોજન થઈ શકે હવે ત્યાં આયોજન થાય તો એટલી બધી જવાબદારી બહુ ન રહે આ તો કેટલી મોટી જવાબદારી હોય છે એટલી મોટી વ્યવસ્થા અહીંયા ઊભી કરવી પડે છે તો આપણને સૌને ભગવાનની કથાનો લાભ અપાવનારા રાજુભાઈ છે ભારતીબેન છે એમના માથુશ્રી નીલમબેન તેમનો પૂર્ણ પરિવાર છે ખૂબ તાલીઓ વડે તેને આપણે પગે લાગીએ છીએ એમની ખૂબ ખૂબ આપણે વંદના કરીએ અને આપ સૌ જાણો છો તે રીતે માથુશ્રી નીલમબેનને દેખાતું નથી એમને આંખે સૂજતું નથી પણ એમનો એક સંકલ્પ હતો અને એમના ઘરે હું જ્યારે ગયો હતો ત્યારે નિલંબેનના સંકલ્પ સંકલ્પને તો મેં બહુ જ વધાર્યો હતો પણ એમના જે દીકરા રાજુભાઈ છે એમનો મા પ્રત્યનો પ્રત્યેનો આદર આ ભારતી બેન તેમના સાસુની સેવા કરતા હતા એમને જે આદર આપતા હતા જ્યારે મેં ભારતીબેનને કહેલું એમના ઘરે મેં કીધું તમને તો મારા પ્રણામ પણ તેના કરતા વધારે તમારા માતા પિતાને પ્રણામ છે આવા સરસ તમને સંસ્કાર આપ્યા હમ આજે કઈ પુત્ર વધુ પોતાની સાસુનો હાથ પકડીને સેવા કરે આ ભગવાન વ્યાસપીઠને પરિક્રમા કરવા માટે આવ્યા હતો ભારતીબેન નિલમબેનનો હાથ પકડીને પરિક્રમા કરાવતા હતા આવી પુત્ર વધુ સૌને ન મળે હજારોમાંની લાખોમાંથી કોઈ કોઈને મળે છે કોઈ કોઈને કોઈ કોઈને તેથી બહુ હૃદયથી ભારતીબેનના માતા પિતા હું વધાવું છું બહુ આદર કરું છું એમના દીકરીને કેટલા સરસ સંસ્કાર આપ્યા છે અને કેટલી સુંદર વાત છે તેથી એ દ્રશ્ય જોતા આપણું હૃદય ભરાય જાય અને આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે દરેક મા બાપને રાજુભાઈ જેવા દીકરા મળે અને ભારતીબેન જેવી પુત્ર વધુ મળે

શિવમાં આપણ ભગવાન ને પગે લાગવાનું છે

પહેલાં એમ કહ્યું સર્વદાહમ સંસારની બધી વેદનાને એક બાજુ છોડી દઉં છું અને મારી પ્રસન્ન બુદ્ધિથી પ્રસન્નથી પ્રસન્નતાપૂર્વક તમારા ચરણોમાં પ્રેમ રાખીને પગે લાગું છું પ્રણામ કરું છું પણ કેવી રીતે આદર સાથે બહુ હૃદયના પ્રેમ સાથે હું પગે લાગું છું આ શબ્દોની મજા છે આ મહર્ષિ ભગવાન વ્યાસના શબ્દોમાં

ભગવાન ગણેશજીની વંદના છે આ ત્રણેય દેવતાઓની વંદના છે પણ એ ત્રિદેવતાઓ હું પ્રણામ કરું એ પહેલા થોડી મિનિટો માટે થોડું ભગવત કીર્તન વાતાવરણમાં ગીત સંગીત નૃત્ય એ દિવ્યતા ભરે છે મેરે ભોલે કે સહારે

shankar damar ਹਰ <inaudible> ਨੰਬਰ <inaudible> જે કઈ શ્લોક અહીથી બોલાય કે ભગવાન વેદ વ્યાસજી નો પ્રસાદ છે એમના દ્વારા પ્રગટ થયેલા શબ્દો છે જગતન પીતરમ શંભુ આજ કથાનો પહેલો દિવસ છે તો કોઈ પણ પુરાણના પ્રારંભે એક વંદના હોય છે દેવી દેવતાઓને પ્રણામ કરવાનું હોય છે તો ભગવાન વ્યાસે મહાદેવ માટે શું કહ્યું એ જગત પિતા આપ જરા વિચારો આ દુનિયાના કોઈ પણ દેવોને આપણે જગત પિતા નથી કેશ્વના પિતાનું જો બિરુદ મળ્યું હોય તો ભગવાન મહાદેવને મળ્યો છે પૂર્ણ વિશ્વ પિતા ભગવાન શિવ છે શિવ આપણો આધાર છે શિવ આપણો પ્રારંભ છે શિવ આપણું જન્મસ્થાન છે ભગવાન વ્યાસજી એમ કહે છે એ જગત પિતા શંભુ શંભુ શા માટે મહાદેવ છે તેમાંથી શંભુ નામ શા માટે પસંદ કર્યું છે કારણ કે મહાદેવનું નામ શંભુ એ સ્વયંભુ પર જે કોઈ પિતા દ્વારા કે માતા દ્વારા જેનો જન્મ નથી થયો જે સ્વયંભુ છે વિભુ પ્રભુ સ્વયંભુ શંભુ ભગવાન વ્યાસનું પ્યારું નામ છે શંભુ હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી શંભુ એ જગત હું પગે લાગુ છું પ્રણામ કરું છું ભગવાન વ્યાસજી મહાદેવને પ્રણામ કરે છે જગત શંભુ जरतो मारुतरं शिवा નો ભાવ એવો પ્રગટ થાય છે મહર્ષિ ભગવાન વ્યાસે એમ કહે છે કે મહાદેવ ભવાની ગણેશજી હું તમને પ્રણામ કરું